નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલ એક વડોદરામાંથી મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો વડોદરામાં ત્યારે મિત્રો મોટા સમાચાર મળી રહ્યા છે. વડોદરામાં ત્યારે દસ દિવસમાં ચોથી હત્યા. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો વડોદરામાં દસ દિવસમાં ચોથી હત્યાની સામે આવી છે. વાઘોડિયા ત્યારે કરંજ અને પાદરાની ત્યારે હત્યાના ભેદ ઉકેલાયા. ત્યાં સાવલીમાં ત્યારે મિત્રો વધુ એક હત્યા સામે આવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો કેટરિંગના ત્યારે વ્યવસાય સાથે સંકળાયેલા અને મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેત્રીસ વર્ષીય ત્યારે યુવક રાહુલ સોનીની હત્યા કરેલી લાશ મળી આવી હતી અને પોલીસે લાશને પીએમ માટે ખસેડી વધુ ત્યારે તપાસ હાથ ધરી છે. પ્રાથમિક ત્યારે મૃત્યુની લાકડીઓ જેવા હથિયારોથી માર મારવામાં આવતા તેનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.